શ્રી ઉમરા જૈન સંઘના સહયોગથી જૈનિક દ્વારા આયોજિત વિઝન જિનશાસન ગ્રાન્ડ ફિનાલેમાં ત્રણ શહેરના વિદ્યાર્થીઓ વિજય બન્યા હતા. સુરતના સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ઉમરા જૈન સંઘના સહયોગથી આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ત્રણ શહેરોના વિદ્યાર્થીઓ વિજય બન્યા હતા. કાર્યક્રમમાં યુવાનો, આધ્યાત્મિક નેતાઓ અને મહાનુભાવોને સામૂહિક ક્રિયા અને યુવા ઉર્જા દ્વારા જીન શાસનનું રક્ષણ, જાળવણી અને પ્રગતિ કરવાના એક સામાન્ય દ્રષ્ટિકોણ સાથે ભેગા કરવામાં આવ્યા હતા. ગ્રાન્ડ ફિનાલેમાં ફાઇનલિસ્ટ તરફથી પ્રેરણાદાયી પ્રસ્તુતિઓ જોવા મળી હતી, જેમણે જીન શાસનના ભવિષ્ય માટે નવીન કાર્ય યોજનાઓ પ્રદર્શિત કરી હતી. દરેક સહભાગીએ જીન શાસન કે સૈનિકની ભાવનાને મૂર્તિમંત કરી હતી, જે ભક્તિ અને ક્રિયાને મિશ્રિત કરવાના ચળવળના મિશનને પુષ્ટિ આપે છે. વિઝન જીન શાસન બે હજાર પચીસના ટોચના ત્રણ વિજેતાઓમાં તેમના દૂરંદેશી યોગદાન માટે સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ ક્રમે શિક્ષા જૈન હૈદરાબાદથી શિક્ષણ પ્રણાલી અને જૈન ધર્મ વિષય પર પોતાની વાત રજૂ કરી હતી. બીજા મેહુલ જૈન બેંગ્લોરથી જૈન સાહિત્ય અને ડિજિટલ પ્લેટફોર્મ પર લોકોને કેન્દ્રિત કર્યા હતા અને ત્રીજા નંબરે સંયમ શાહ સુરતથી નવી પેઢી માટે ટેકનોલોજી દ્વારા જૈન ધર્મની રજૂઆત કરી હતી. આ કાર્યક્રમમાં ત્રૈલોક્ય મંડન વિજયજી મહારાજ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને માર્ગદર્શન આપ્યું હતું.
પ્રણામ, મારું નામ વિશ્વા શાહ છે અને હું જૈનિક ટીમની કોર મેમ્બરની one of the team member છું, જે અમે ઓર્ગેનાઇઝ કર્યું છે જૈનિક પ્રેઝન્ટ્સ વિઝન જિનશાસન ગ્રાન્ડ ફિનાલે, જે આજે ટ્વેન્ટી એટ સપ્ટેમ્બરના સુરતમાં સંજીવ કુમાર ઓડિટોરિયમમાં થયું છે. આ ખાલી કોમ્પિટિશન નથી, બટ એક વર્ષની બધા જ ઓર્ગેનાઇઝિંગ ટીમની મહેનત છે, જે આજે બધા આપના સમક્ષ આવ્યું છે. આ ખાલી એક પ્લેટફોર્મ નથી, બટ એક એકતાનો પ્રકાર છે કે જ્યાં બધા પોતાના આઈડિયાઝ આપી શકે છે, ચાહે યુથ હો, લેડીઝ હો કે જેન્ટ્સ હો, there is no gender biasness એનામાં. અને આ પ્રોગ્રામમાં આખા ઓલ ઓવર ઇન્ડિયાથી નહીં પણ આંદામાન નિકોબાર, બેલ્જિયમ, યુએસએથી બી અમને એક્શન પ્લાન્સ આવ્યા હતા, જે શોર્ટલિસ્ટ કર્યા. અમને પંદરસોથી વધારે એક્શન પ્લાન્સ આવ્યા હતા કે જૈનિઝમમાં શું વધારે પડતું આપણે કરી શકાય, જે પ્રેક્ટિકલી અને લોજિકલી હોય. એમાંથી આપણે પંદરસો શોર્ટલિસ્ટ કર્યા, એમાંથી સોળના સેમિફાઇનલિસ્ટ કર્યા અને આજે આઠનું ફાઇનલિસ્ટ થઈને ત્રણ જણાને વિનર્સ અમે આપશું. અને ખાલી આ એટલા તક સીમિત નહીં રાખીએ અને આગળ જતાં અમે બેસ્ટ આઈડિયાઝને ફંડિંગ પણ આપશું અને એ ઇન્કોર્પોરેટ બી કરશું. અને આ બધા જ આઈડિયાઝની મોહર અમે અમારા આચાર્ય ભગવંત ગીતાર્થ ગચ્છાધિપતિઓના સમક્ષ લઈ જશું અને એ લોકોનાથી અપ્રૂવ કરાવીને, એટલે Jainism is not about just the change but keeping our roots in the traditional way and making the changes happen according to the uh, modernism which we need to adopt.
મારા મતે આ એક ઐતિહાસિક પગલું છે. છેલ્લી સદીના જીન શાસનનું આ એક મહત્વપૂર્ણ પગલું છે, કેમ કે આટલી યુવા શક્તિ ક્યારેય ભેગી થઈ હોય અને એમને પોતાના વિચારો આટલા ઉચ્ચ સ્તરે પહોંચાડવાની મહેનત કરી હોય એવું આ પહેલી વખત બની રહ્યું છે. તો અમારા સમગ્ર શાસન માટે આ એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણનો શિલાન્યાસ છે. ઘણા નિર્દોષ જૈનો કાનૂની જાણકારીના અભાવને લીધે કોઈને કોઈ અવ્યવસ્થામાં ફસાઈ જતા હોય છે અને એ લોકો એ વખતે ડરને લીધે ચૂપ થઈ જાય છે અને સહન કરે છે. અમે એવું ઈચ્છીએ છીએ કે સમગ્ર જૈન શાસન એમની પડખે ઊભું રહે અને એક પણ જૈન એ ક્યારે પણ જાણકારીના અભાવમાં કશું સહન ન કરે અને ચૂપ ન રહેવું પડે અને એક તાકાત, આત્મવિશ્વાસ સાથે એ બધા સામે ઊભો રહી શકે. બુક એવી છે કે પંદર મુખ્ય જે જૈન શાસનની સમસ્યાઓ છે એના વિશે અમે વિશેષજ્ઞો પાસે પોડકાસ્ટ કરાવ્યા છે અને એ પોડકાસ્ટ આખા વિશ્વમાં પ્રસરે એના માટે એની બુક તૈયાર કરાવી છે કે જેથી લોકોએ પંદર સમસ્યા, એના સમાધાન, એના વિશે પૂરતું માર્ગદર્શન મેળવી શકે.
Bureau report, S twenty four news, Surat.